હે ગોકુળિયું હવે ગમતું નથી અને આ જમના જમના ખારી ઝેર, એ મારા વાલા, એ વાલાની હારે વેર, હે તે તો સિદ્ધને કરાવ્યા શામળા. નમસ્કાર, હું છું આપનો Vinay Nayka. આપને આનંદ અને પ્રમોદ મળે એવા હેતુથી આપ સૌના આશીર્વાદ અને દુઆ થકી હું મારી નવી YouTube channel Vinay Nayka Official create કરવા જઈ રહ્યો છું. તો જેમાં આપ તરફથી સહકારની અપેક્ષા રાખું છું. મારી આ નવી ચેનલને જરૂરથી આપ સબસ્ક્રાઈબ કરજો અને મારા દરેક કાર્યક્રમોના દરેક પ્રકારના વીડિયો સમયાંતરે આ ચેનલ પર અપલોડ થતા રહેશે, જે નિહાળી આપને જરૂર પસંદ આવે તો એને લાઈક કરજો, સબસ્ક્રાઈબ પણ કરજો, બેલ આઇકન પણ દબાવજો. એ માટે આપ તરફથી હું સહકારની અપેક્ષા રાખું છું. સૌને જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય ગુરુદેવ, જય ગિરનારી, જય મા.